નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકા પેન્શનર મંડળની કાનમ લેઉઆ પટેલવાડી ખાતે વાર્ષિક સાધારણ સભા સંસ્થામાં પ્રમુખ ઠાકોરભાઈ પટેલના અધ્યક્ષતામાં મળી હતી. આ પ્રસંગે વાર્ષિક હિસાબો વાંચીને લેવાયા હતા, તો સિત્તેરથી નેવું વર્ષના સભાસદોના જન્મોત્સવ નિમિત્તે સન્માન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકા પેન્શનર મંડળની કાનમ લેઉઆ પટેલવાડી ખાતે વાર્ષિક સાધારણ સભા મળી. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ ઠાકુરભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સભા દીપ પ્રાગટ્ય બાદ શરૂ કરવામાં આવી. તો આ પ્રસંગે સંસ્થાના મહામંત્રી રાજેન્દ્ર પુરોહિતના અવસાન બાદ મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સંસ્થાના વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં તાલુકાના પેન્શનરો, સભાસદો હાજર રહ્યા હતા. તો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સ્વામીજી શ્રી શિવરામદાસજી મહારાજ કુકસથી ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વચન પાઠવ્યા હતા. તો ચંદુભાઈ જોશી, નિવૃત્ત કર્મચારી મહામંડળ વડોદરા, કાંતિભાઈ પટેલ, શહેર નિવૃત્ત કર્મચારી મંડળ તેમજ રામકૃષ્ણ પાત્રા, ચીફ મેનેજર એસબીઆઈ વડોદરા અને નિવેદિતા બિશ્વાસ, એસબીઆઈ ડભોઈ મેનેજર હાજરથી પેન્શનર મંડળના સભ્યોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે સભામાં ઉપસ્થિત સિત્તેર વર્ષથી નેવું વર્ષના સભાસદોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે પેન્શનર મંડળના સભાસદોના પ્રશ્નોની વાચા આપવા એસબીઆઈ બેંકના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
છત્રસિંહ તખતસિંહ, તેમનું સન્માન ઓઝા સાહેબ કરશે.
ડભોઈ તાલુકા પેન્શનર મંડળની વાર્ષિક સાધારણ સભા નિમિત્તે આજે મુખ્ય મહેમાન તરીકે કુકસના મહંત શ્રી શિવરામદાસજી મહારાજની ઉપસ્થિતિમાં રાજ્યના પેન્શનર મંડળના ચંદુભાઈ જોશી સાહેબ, વડોદરા શહેર પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ સાહેબ તેમજ વડોદરા જિલ્લાના આઠ તાલુકામાંથી દરેક તાલુકામાં પધારેલ પ્રમુખશ્રી, મંત્રીશ્રીઓ અને ડભોઈ તાલુકા પેન્શનર મંડળના આમંત્રણને માન આપી તાલુકામાંથી પધારેલ સૌ મારા પેન્શનર ભાઈઓ અને બહેનો, આજે અમારો એક એ સોનેરી દિવસ કે સૌના દર્શનનો અમને લાભ મળ્યો.
ઠાકોર છત્રસિંહ તખતસિંહ નું સન્માન ઓઝાભાઈ કરશે. અંબાલિયા છત્રસિંહ ગંભીરસિંહ સન્માન સ્વીકાર્યું. પછી માસ્તર નસીર બાનુ જાળવાવાળા અબ્દુલ કરીમ.
આ પેન્શનર મંડળ એટલું જાગૃત છે કે દરેક તાલુકાના પેન્શનરોને પડતી મુશ્કેલીની અંદર અમે એમને સહકારરૂપ બનીએ છીએ. પેન્શનર જ્યારે એ એનો સમય આવે ને ત્યારે મુશ્કેલી પડતી હોય, જ્યારે પેન્શનરનું અવસાન થતું હોય ત્યારે એના કુટુંબીજનોને જ્યારે કુટુંબ પેન્શન લેવાનું થાય છે ત્યારે અનેક મુશ્કેલીઓ થતી હોય છે.
માસ્તર આવે છે? માસ્તર નસરીન બાનુ અબ્દુલ કરીમ નથી. હવે નેવું વર્ષ ધરાવતા પેન્શનરો, તેમનું સન્માન શિવરામદાસજી મહારાજના હાથે થશે.
ત્યારે અમારી ટ્રેઝરી ઓફિસ દ્વારા આ પેન્શનરના પ્રશ્નોને ઉકેલવામાં અમને અમને સરળતા પડે છે. અને આવનારા દિવસોની અંદર હવે પેન્શનરો રહેવાના નથી.
બારોટ જ્યોતિન્દ્ર પ્રસાદ ચંદુલાલ આવ્યા છે?
જે સરકારશ્રીની આ સ્કીમ છે એમાં જે અત્યારના પેન્શનરો છે પેન્શનરના સભ્યો થઈ શકે છે.
બારોટ.
Bureau report, Swarnim news.